નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાનીનું નામ છે કુદરતનો જબરદસ્ત ન્યાય. પુત્રોએ પિતાને મિલકત માટે પાગલ બનાવ્યા, તે જ મિલકત પુત્રો માટે અભિશાપ બની. મિત્રો, આજની વાર્તા ખૂબ જ ખાસ પ્રકારની છે, તે માટે તમને બધાને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો તો જ તમને સમજાશે. અને અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો ચાલો આપણી વાર્તાને શરૂ કરીએ. પ્રેમજીભાઈ તેમના ત્રણ પુત્રો સાથે, આખા પરિવાર સાથે તેમના મોટા મકાનમાં રહેતા હતા. તે ત્રણ પુત્રો સાથે અને તેની પત્ની સાથે રહેતા હતા. ત્રણેય પુત્રો અત્યંત લોભી અને આળસુ હતા. તે ત્રણેય પુત્રો તેમના પિતા પાસેથી હંમેશા પૈસા પૈસા લેતા હતા. ત્રણ પુત્રો હોવા છતાં પણ પતિ પત્ની બંનેએ જાતે જ તે રાંધવું અને ખાવું પડતું હતું. ત્રણેય પુત્રની પત્નીઓ વહેલી તકે અલગ રહેવા માંગતી હતી. કોઈ પણ વસ્તુની કમી ન હતી. પતિ પત્ની બંને આરામથી જીવન જીવી શકે તેટલું પૂરતું ધન હતું, પરંતુ તેમની પાસે પૌત્રો, પુત્ર, પુત્રવધુ કોઈ પણ વાત નહોતું કરતું. પ્રેમજીભાઈ દરરોજ સવારે અને સાંજે તેમની પત્ની સાથે મંદિરમાં જતા અને મંદિરમાં દરવાજા બંધ ન થાય ત્યાં બાર વાગ્યા સુધી ત્યાં બેસી રહેતા. તેની પત્ની ભોજન તૈયાર કરીને પોતાના ઘરે પરત ફરતી. ત્યારબાદ તેઓ ખાઈ પીને આરામ કરીને ફરી ચાર વાગ્યાની આસપાસ તે મંદિરના દરવાજા પર બેસીને ભગવાનના ભજન ગાવા લાગતા. તેઓ હંમેશા એ ઈચ્છતા હતા કે મારા મૃત્યુ પહેલા મારી પત્નીનું મૃત્યુ થઈ જાય, કારણ કે મારા મૃત્યુ પછી તેમના બાળકો તેમની પત્ની સાથે ખરાબ વર્તનો કરે તો તે બેચારી સહન ન કરી શકે. પ્રેમજીભાઈને ત્રણ પુત્રો હતા અને ત્રણેયને ચાર બાળકો હતા, પરંતુ તે બધા પ્રેમજીભાઈ માટે નકામા હતા. એક દિવસ જ્યારે પ્રેમજીભાઈની પત્ની રાત્રે સૂતા ત્યારે બીજા દિવસે તે ઉઠી ન શક્યા અને તેઓ ભગવાનને પ્યારા થઈ ગયા. પ્રેમજીભાઈએ ખૂબ જ અવાજ કર્યો ત્યારે ત્રણેય પુત્રો નીચે આવ્યા અને પ્રેમજીભાઈએ કહ્યું કે તારી માતા હવે આ સંસાર છોડીને જતી રહી છે. તે દરમિયાન મોટી પુત્રવધુએ કહ્યું, પિતાજી, તે ક્યાં સુધી જીવશે? તે નેવું વર્ષની થઈ ચૂકી હતી. પ્રેમજીભાઈએ પુત્રવધુને કહ્યું, દીકરા, આપણા ઘરનો એક સદસ્ય મૃત્યુ પામ્યો છે, પરંતુ તમારા કોઈના આંખોમાં આંસુ કેમ નથી? ત્યારે વચલી વહુએ કહ્યું, તમને રડવાનું મન ન થતું હોય તો તમે કેવી રીતે રડશો? તે માટે અમને રડવાનું મન નથી થતું. ત્યારે પ્રેમજીભાઈએ કહ્યું, જ્યારે લોકો ભેગા થઈ જશે ત્યારે લોકો શું કહેશે કે આટલો મોટો પરિવાર છે પણ ત્યાં કોઈ નથી રડતું. પ્રેમજીભાઈએ પોતાની પત્નીના કાર્યમાં ઘણું બધું દાન આપ્યું, પણ ત્રણેય દીકરાઓએ એક પૈસો પણ ખર્ચ્યો નહીં. સૌથી નાની વહુએ એમ પણ કહી દીધું કે પિતા બધું જ આ મૃત પામેલી વૃદ્ધ પાછળ ખર્ચ કરી દેશે, તો પછી તમારી પાછળ ખર્ચ કરવા માટે અમારી પાસે એટલા પૈસા નથી કે અમે તમારા અવસાન બાદ ખર્ચ કરી શકીએ. પ્રેમજીભાઈ કંઈ બોલ્યા જ નહીં. તેઓ તેમની પત્નીની ફરિયાદ ચૂપચાપ સાંભળતા રહ્યા. તેરમાંથી ત્રણ દિવસ બાકી હતા, પણ તેના પુત્રએ ઘરમાં હંગામો મચાવ્યો. પિતાને વિવિધ રીતે ત્રાસ આપવાનું શરૂ કર્યું અને બળજબરીથી તેની પાસે મિલકતની માંગણી કરી. આ માટે ત્રણેય દીકરાઓએ ભયંકર ભયંકર ષડયંત્રો રચ્યા. ત્રણેય પુત્રવધુ એ તેઓની સાથે ભયંકર વર્તન કર્યું. પિતાને માનસિક ત્રાસ આપવાની આપીને પાગલ કરી દેવાનું વિચારી લીધું. ક્યારેક ક્યારેક પોતાના દીકરાઓ પણ ભૂતનો વેશ ધારણ કરીને રાત્રે તેમને ડરાવતા હતા અને પ્રેમજીભાઈના પત્ની વિયોગને કારણે તેઓ ડરી જતા હતા. આ બધું ચાલતું હતું ત્યારે પ્રેમજીભાઈ પાગલ થઈ ગયા અને પુત્રોએ પિતાના પાગલપણનો ફાયદો ઉઠાવીને તમામ મિલકત છીનવી લીધી. થોડા દિવસો પછી પ્રેમજીભાઈ ભૂખ અને તરસથી મૃત્યુ પામ્યા. તેઓ તેમના રૂમમાં મૃત હાલતમાં પડ્યા હતા. ત્રણ દિવસ સુધી પણ કોઈને ખબર ન પડી. આવી હાલતમાં પણ કોઈ તેને યાદ નહોતા કરતા અને તેમની મુલાકાત પણ નહોતા લેતા અને તેઓ મૃત અવસ્થામાં તેમની રૂમમાં પડ્યા રહ્યા. વૃદ્ધ પત્નીના અવસાન બાદ તેમને કોઈ પણ પાણીના ગ્લાસનું પણ નહોતું પૂછતું. એક દિવસ બપોરે મંદિરના પંડિતે આવીને મોટી વહુને પૂછ્યું કે તમારા સસરા ઘણા દિવસોથી મંદિરે નથી આવતા, તેમની તબિયત તો ઠીક છે ને? ત્યારબાદ જ્યારે પ્રેમજીભાઈ રૂમ ખોલવામાં આવી ત્યારે જોયું તો તેઓ મૃત્યુ પામ્યા છે. પંડિતે કહ્યું કે આ તો ચાર પાંચ દિવસથી મૃત્યુ પામ્યા હશે, ત્યારે જ તે તેમની હાલત આવી થઈ ગઈ છે. આખા નગરમાં પંડિતે આ વાતને ફેલાવી દીધી અને આ બાજુ પ્રેમજીભાઈના શરીરમાંથી ખરાબ બદબૂ આવી રહી હતી અને વાસને કારણે ઘરના કોઈ પણ સદસ્ય તેમની પાસે જવા માટે સહમત ન થયા અને રૂમમાંથી બહાર લાવવા માટે પણ કોઈ પણ તેમની પાસે ન ગયું. પરિવારના બધા સભ્યો રૂમાલથી પોતાના મોં ઢાંકી રહ્યા હતા ત્યારે રસ્તામાં નગરપાલિકાના એક જમાદારે વચલા દીકરાએ જોયો ત્યારે તેણે કહ્યું કે હે ભાઈ, તમે મારા મૃત પિતાજીને રૂમમાંથી બહાર કાઢી આપો. ત્યારે તે જમાદારે કહ્યું કે હું તેમને બહાર કાઢી આપું, પરંતુ હું એક હજાર રૂપિયા ચાર્જ લઉં છું. એક હજારનું નામ સાંભળતા જ તે ત્રણેય દીકરાઓ ત્યાંથી જુદા થઈ ગયા અને પછી સોસાયટીના લોકો ઘરની બહાર ભીડ કરવા લાગ્યા. પ્રેમજીભાઈનું મોટું નામ હતું અને શહેરમાં એક મોટા માણસ હતા, એટલે જ તે થોડા સમય પછી આખું શહેર બહાર નીકળી ગયું. હંગામો જોઈને પરિવારના સભ્યોએ વિચાર્યું કે તમારી બદનામી થશે. મોટા પુત્રએ એક જુગાડનો ઉપયોગ કર્યો અને ખુરશીને દોડાવીને બાંધીને પ્રેમજીભાઈને ખેંચી ગયા. ત્યારબાદ.
બહાર ખુરશી સાથે હવે સહેલાઈથી ત્રણેય દીકરાઓ અને પુત્ર તેને બહાર ખુલ્લા આંગણામાં ખેંચી ગયા. ત્યારબાદ પ્રેમજીભાઈના રૂમને ત્રણેય વહુએ મળીને ફ્રેશનરથી સ્પ્રે લગાવી લાગી અને રૂમમાં છંટકાવ કરવા લાગી. તેની સાથે તેના દાદીના કબાટને પણ ખોલી નાખ્યો. તે ત્રણેય મળીને તેના કબાટને લૂંટી નાખ્યો. દાગીનાને પેટી પણ ભારે હતી, તેમાં સાડા ચાર લાખ રૂપિયા પણ હતા. ત્રણેયના ભાગમાં આવ્યા. તેના ત્રણેય લઈ લીધા અને તે ત્રણેય આ રૂપિયા અને દાગીનાને લઈને બહાર આવી ત્યારે એકબીજાને ધક્કો મારી રહ્યા હતા. ધક્કામાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરતી વખતે પરંતુ તે સમયે દાગીનાના અને પૈસા નીચે પડી ગયા. પ્રેમજીભાઈએ જમીન પર વિવિધ જગ્યાએ શૌચ કર્યું હતું. કદાચ નબળાઈને કારણે તેઓ બાથરૂમમાં જઈ શકતા ન હતા. આમ છતાં પેલી ત્રણ ચાંડાલ સ્ત્રીઓએ તેમના હિસ્સામાં જે આવ્યું તે એકઠું કર્યું અને પ્રેમજીભાઈના તેના શરીર પર અત્તર છાંટીને આખો પરિવાર તેની આસપાસ બેસી ગયો અને અવાજ બહાર સુધી પહોંચે તે માટે ખોટા આંસુ વહેડાવા લાગ્યા. ત્યાં તેની મોટી વહુ જોર જોરથી બરાડા પાડવા લાગી કે પિતાજી, હજુ સુધી તો માના ગયાના થોડા દિવસો જ તે થયા છે, ત્યાં તમે પણ ચાલ્યા ગયા. હજી સુધી તમને સેવા કરવાનો મોકો પણ નથી મળ્યો. તેઓ કદાચ ભગવાન સુધી બરાબર પહોંચ્યા પણ નહીં હોય અને હવે તમે પણ ચાલ્યા ગયા. સૌથી મોટી વહુના દીકરાએ તેની માતાને કહ્યું, મમ્મી, તમે શું કરો છો? ઓછામાં ઓછું તમે શું કહો છો તે વિશે વિચારો. મોટી પુત્ર વધુએ ઘૂંઘટ ઉચકીને છોકરા તરફ જોયું અને કહ્યું, ચૂપ થઈ જા, પહેલા જઈને ગેટ ખોલ. છોકરાએ ગેટ ખોલ્યો એટલે બહારથી બધા લોકો આંગણામાં આવી ગયા. બધાને અંદર આવતા આ બધું જોયું. આમ કરતા કરતા તેર દિવસ પૂરા થઈ ગયા હતા. ત્યારબાદ તે બધા લોકો પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. થોડા સમય બાદ સૌથી મોટા પુત્રના પરિવાર સિવાય વચલો પુત્ર અને સૌથી નાનો પુત્ર તે બંનેના પરિવારના કેદારનાથની યાત્રા કરવા માટે જોરશોરથી તૈયારી કરવા લાગ્યા. સાથે મળીને કેદારનાથ યાત્રા માટે નીકળી ગયા અને એક અકસ્માત થયું અને બસ પલટી ગઈ. આખો પરિવાર નાશ પામ્યો. તેમને તેમના કર્મ અનુસાર ફળ મળી ગયું હતું. હવે તે મોટો પુત્ર હતો જેનું નામ મહેશ હતું. તેને ત્રણ પુત્રો અને એક પુત્રી હતી. તેના ભાઈઓ અને તેના પરિવારના મૃત્યુ પછી તમામ મિલકત હવે મહેશની હતી. તે ખૂબ જ ખુશ હતો. તેણે પોતાના ત્રણ પુત્રો અને એક છોકરીના લગ્ન મોટા પરિવારમાં કર્યા. પ્રેમજી ભાઈના મોટા પુત્ર મહેશે હવે સત્તરમું વર્ષ પૂર્ણ કર્યું હતું. ત્રણેય છોકરાઓએ તેમના પિતાનો ધંધો સંભાળી લીધો હતો. પ્રેમજીભાઈનો મોટા પુત્ર મહેશ હવે બીમાર પડવા લાગ્યો. તેણે તેની આખી મિલકત તેના બાળકોને સંભાળ રાખવા માટે આપી દીધી. થોડા દિવસો પછી મહેશના ત્રણેય પુત્રોએ કંઈક વાત કરી તેમનું રસોડું અલગ કરી નાખ્યું. શરૂઆતમાં મહેશ અને તેની પત્ની નાના પુત્ર સાથે રહેતા હતા. એક દિવસ નાની વહુએ મહેશ અને તેની પત્નીને એવી રીતે ટોણો માર્યો કે મહેશ અને તેની પત્નીએ વચલા પુત્રની ઘરે ભોજન કરવું પડ્યું. પરંતુ અહીં પણ તેઓ લાંબો સમય સુધી રહી શક્યા નહીં. તેથી હવે માત્ર મોટો દીકરો તેમને ટેકો આપવા માટે બાકી હતો. તેથી બંને તેમના મોટા પુત્ર પાસે સાથે રહેવા લાગ્યા. મહેશ અને તેની પત્ની હાલચાલમાં અસમર્થ બન્યા ત્યારે તેમનો ખોરાક તેમના રૂમમાં આવવા લાગ્યો, જેમાં એક સમયે પ્રેમજીભાઈ રહેતા હતા. હવે મિત્રો જુઓ, ઇતિહાસનું પુનરાવર્તન થાય છે. જે રૂમમાં પ્રેમજીભાઈ રહેતા હતા તે જ રૂમમાં તેનો મોટો પુત્ર તેના કર્મોનું ફળ માણવા આવ્યો હતો. થોડા દિવસો સુધી પુત્રવધુ તેને ખાવાનું આપવા લાગી હતી. ત્યારબાદ આ કામ નોકર દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે નોકર ગામડે જતો ત્યારે મહેશ અને તેની પત્નીને ત્રાસ થતો હતો. પણ ઘરમાં એક પાળતુ કૂતરો હતો, તે ખૂબ જ વફાદાર હતો અને તે કૂતરો પણ તેની ડોકમાં ટિફિન લટકાડી દેતા અને તે મહેશના રૂમમાં તેને આપવા માટે જતો હતો. જ્યાં સુધી તેઓ ભોજન ન કરે ત્યાં સુધી તે ત્યાં બેસી રહેશે. અને મહેશની પત્નીએ કૂતરાના ગળામાં ટિફિન લટકાડાવ્યું અને થોડા દિવસો આમ તો ચાલ્યું. ત્યારબાદ એક દિવસ મહેશના પત્નીએ તેના દીકરાને કહ્યું કે વહુ અમારા પર કંઈ ધ્યાન નથી દેતી અને આ બધી વાત કરી. ત્યારે તેના દીકરાએ કહ્યું કે મમ્મી, તારી જીભ પર કાબુ રાખો, તે કૂતરો નથી, તે મારા પુત્ર જેવો છે. સમજો કે તારો પુત્ર તને બચાવી રહ્યો છે. આજ પછી તારી હિંમત ન કરતી કે તેના વિશે કંઈ બોલવાની. મહેશ અને તેની પત્નીના મા બાપ બાળકનું ક્રમ કર્મ તૂટી ગયું અને હવે આટલા દિવસો જ બાકી રહ્યા છે કે તેણે કૂતરાને જ તે પોતાનો દીકરો બનાવી નાખ્યો છે. આમ થયા હતા. થોડા દિવસો વીતી ગયા. થોડા દિવસો બાદ જ્યારે મહેશ અને તેની પત્નીએ જેમ તેમ કરીને પોતાની દીકરીને ફોન કર્યો અને તેને આ બધું જણાવ્યું, પરંતુ દીકરીના પણ એક મજબૂરી હતી કે તે એક સંયુક્ત પરિવારમાં રહેતી હતી. મા બાપની આ બધી વાત સાંભળીને દીકરી મા બાપના ઘરે આવવા રાજી થઈ ગઈ. અને જ્યારે રવિવાર હતો એટલે કે દીકરી અને જમાઈ બંને મહેશને મળવા આવ્યા હતા. રૂમમાં પ્રવેશતા જ દીકરા વહુએ તેને વિચિત્ર દેખાવા દેખાવાવ્યું અને કહ્યું, પિતાજી, તમારા રૂમમાંથી કેવા પ્રકારની વાસ આવે છે?
દીકરી, દિવસ રાત કૂતરો અંદર ઘૂસતો રહે છે અને ક્યારેક પોટી કરી જાય છે અને પુત્રવધુ તેને સાફ કરવામાં અચકાય છે અને કામ કરતા કરવાવાળા પણ અહીંયા ક્યારેક જ આવે છે અને અમે જાતે પાણી પીવા પણ નથી જઈ શકતા. મહેશજી આ બધું કહી રહ્યા હતા એટલામાં એક કૂતરો ટિફિન લટકાડીને રૂમમાં આવ્યો અને મહેશજીએ તેના ગળામાંથી ટિફિન કાઢીને બાજુમાં રાખ્યું અને કૂતરો મહેશજીની પુત્રી અર્ચના તેની પાસે ગઈ અને તેને લાડ કરવા લાગ્યો. ત્યારે અર્ચનાએ તેના માથા પર હાથ મૂક્યો અને આ બધું જોઈને અર્ચનાને ખૂબ જ ગુસ્સો આવે છે અને તેણે તરત જ તેના ભાભીને ફોન કર્યો અને તેને પાસે બોલાવ્યા. ત્યારબાદ અર્ચનાને જોઈને તેના હોશ ઉડી ગયા. અર્ચનાએ તેના ભાભીને ઠપકો આપતા કહ્યું, તારા મા બાપને પણ એક કૂતરો જ તે ખોરાક આપતો હશે ને તમને શરમ પણ આવે છે કે શું? તમે પણ વેચીને ખાઈ ગઈ. આ રૂમમાં કૂતરાના મળમૂત્રની દુર્ગંધ આવે છે. બસ બેસો અને જુઓ, પાંચ મિનિટમાં તમને ગૂંગળામણ થવા લાગશે. તમે તમારા સાસરિયા અને સસરા સાથે આવું કેવી રીતે કરી શકો? હું માની નથી શકતી. તું એક સારા પરિવારની છોકરી છે. ભગવાનને કાલે તારા માતા પિતા સાથે આવું કરે, જો તારી ભાભી પણ આવું જ કરે છે જે તું મારા માતા પિતા સાથે કરે છે, તો પછી તમને કેવું લાગશે? જ્યારે તેણીએ લાગે છે કે હવે પાણી તેના માથા ઉપરથી જઈ રહ્યું છે, ત્યારે તે તેના રૂમમાંથી બહાર ભાગી ગઈ અને તેના પતિ પાસે ગઈ અને તેના પતિને તેણે બધી વાત કરી. ત્યારે તેનો પતિ તેની બહેન પાસે આવ્યો અને બહેનની સાથે બોલાચાલી કરી અને ત્રણ ઝાપટ મારી. ભાઈ અને બહેન વચ્ચે ઘણી બોલાચાલી હતી. પરિણામ શું આવ્યું? ભાઈએ તેની બહેનને ધક્કો માર્યો, ઘરની બહાર નીકાળી. ત્યારે મહેશના સૌથી નાના દીકરાએ કહ્યું, તમે તમારા પિતાજીની સેવા કરીને ખુશ કર્યા હતા. તમે ત્રણેય ભાઈઓએ ગરીબ માણસની આરતીની યાત્રામાં ફાળો આપ્યો હતો. તમે ત્રણેય ભાઈઓએ આ કર્યું અને અમે તમારી સેવા કરીને એવા અપેક્ષા તમે કોઈ દિવસ ન રાખતા. બહેને પણ ઘરની બહાર ધકેલી દીધી હતી. થોડા દિવસો તો મહેશના દીકરાએ તેમને કૂતરા દ્વારા ટિફિન મોકલાવાનું શરૂ રાખ્યું. ત્યારબાદ તેમણે ટિફિનમાં મોકલા ખાવાનું મોકલાવાનું પણ બંધ કરી દીધું હતું. મહેશ અને તેની પત્ની તેના દિવસોથી ભૂખ્યા રહેવા લાગ્યા અને પાણી પીને બંને જીવતા હતા અને મહેશભાઈ પણ પાણી પીને જીવન વિતાવી રહ્યા હતા. એક દિવસ મહેશની પત્નીએ જીવ ગુમાવ્યો અને છોકરાઓએ પિતાનો રડવાનો અવાજ સાંભળ્યો તો બધા નીચે આવી ગયા અને મહેશ તેની પત્નીને પકડીને ખૂબ જ રડી રહ્યો હતો, પરંતુ તેના દીકરા અને પુત્રવધૂના ચહેરા પર થોડી પણ ઉદાસી ન હતી. મહેશે રડતા રડતા કહ્યું, અરે કોઈ મારી દીકરી અર્ચનાને ફોન કરો અને કહો કે તેની માતા હવે નથી રહી. અંતિમ સંસ્કારનો ખર્ચ બચાવવા માટે મહેશના દીકરાએ તેની માતાની મૃત બોડીને દાનમાં આપી દીધી. તે ભાઈઓએ તેની બહેન અર્ચનાને જાણ પણ કરી ન હતી. મહેશ રડતો રહ્યો કે જ્યારે તે તેની પુત્રી અર્ચનાને ભૂલી ગયો ત્યારે દીકરાઓએ તેની વાત ન સાંભળી. અને દસ દિવસ પછી જ્યારે પુત્રીએ પુત્રીને ખબર પડી કે તેની માતા આ દુનિયામાં નથી રહી, ત્યારે અર્ચના ખૂબ જ રડી અને મહેશને હવે તેની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો અને મહેશે તેના માતા પિતા સાથે જે કર્યું હતું તે તેની સજા ભોગવી રહ્યો હતો. હવે મહેશ સાવ એકલો થઈ ગયો હતો. મોટા ભાગે તે બીમાર રહેવા લાગ્યો અને જ્યારે પણ દીકરા અને વહુને ખાલી સમય મળતો ત્યારે તે સવાર સાંજ બચેલી રોટલી એક વાટકામાં તોડીને તેમાં દાળ નાખીને આપતા હતા. મહેશની કમાણી ઘરના આંગણે ચટપટ થઈ રહી હતી. મહેશ ઘરના દરવાજા પાસે જઈને વાસી દાળ અને રોટલી ખાઈ લેતો અને ખાઈને પોતાની ભૂખ સંતોષતો હતો. ગઈકાલ સુધી શહેરના શેઠ તરીકે ઓળખાતા મહેશની હાલત કફોડી હતી અને ભિખારી જેવો બની ગયો હતો. હજુ ઘણું બધું થવાનું હતું. એક દિવસ મહેશની દીકરી પોલીસવાળાઓ સાથે મહેશના ઘરે પહોંચી અને તેના ભાઈઓને કહ્યું કે મને હવે ખબર પડી ગઈ છે કે આપણા પિતાજીની હાલત કેવી છે. તેણે ભાઈઓને ખૂબ જ દૂર કર્યા અને કહ્યું કે જો તમે તેના બીમાર પિતાની કાળજી ન લીધી તો તેને જેલમાં ધકેલી દેશે. પોલીસની ચેતવણી સાંભળીને પુત્રોના પોત પોત થઈ ગયા અને મહેશની પુત્રી પણ ત્યાંથી નીકળી ગઈ. મહેશ ત્રણ દિવસ ત્યાં જ રહ્યો. તેનો પુત્ર અને પુત્ર વહુએ ખોરાક અને પાણી આપવાનું શરૂ કર્યું અને તેની સેવા કરવાનું શરૂ કર્યું, પરંતુ ચોથા દિવસે બધાની યોજના મુજબ તેણે માનસિક આશ્રમ છોડાવવો પડ્યો અને મોટા પુત્રએ શહેરના વશિષ્ઠ ડૉક્ટરને કહ્યું કે ડૉક્ટર, માતાના ગયા પછી પિતાજી કેટલાય વિચિત્ર પ્રકારના કામો કરવા કરતા હતા. તેઓ આખા ઘરમાં કકળાટ પેદા કરે છે, કપડાં ધૂળ નાખે છે અને બીજું શું, તેઓ રાત્રે ઉઠે છે અને રસોડામાં ગેસ ચાલુ કરે છે અને આખી રાત તેની સામે બેસી રહે છે. ક્યારેક તો તેઓ આખી રાત સાબુથી હાથ ધોતા રહે છે અને એટલું જ નહીં ડૉક્ટર સાહેબ, બધો ખોરાક પણ ખાઈ લે છે. આ બધું શું છે ડૉક્ટર સાહેબ? મારા પપ્પાને શું થયું છે? તેમના ડૉક્ટર રમેશભાઈ હતા અને રમેશભાઈએ તેમના ફેમિલી ડૉક્ટર હતા. તેમણે કહ્યું, ચાલો જોઈએ.
છોકરાએ કહ્યું, ના ડૉક્ટર સાહેબ, તમે અહીં જ રહો. હું તમને કહી દઉં છું કે આજે સવારથી ઘરમાં બે જણનું માથું તૂટી ગયું છે. આજે સવારે મારા પિતાએ મારો ફોન નીચે પછાડ્યો અને સીડીઓ સાથે ધક્કો માર્યો. આ સાંભળીને ડૉક્ટરે કહ્યું, હાલત ખૂબ જ ખરાબ છે અને તમે મને અત્યારે કહો છો? ડૉક્ટર રમેશભાઈએ તેમને કહ્યું, તમારી મારી સલાહ છે કે તમારા પિતાને માનસિક હોસ્પિટલમાં બતાવો અને હું તેમને રેફર કરીશ. છોકરાઓ આ જ ઈચ્છતા હતા અને કહ્યું, ના ડૉક્ટર સાહેબ, હું મારા પિતાને ત્યાં મોકલી શકતો નથી. મારા પિતા પાગલ વ્યક્તિ છે અને અહીંથી છે. લોકો શું કહેશે કે દીકરાઓએ પિતાને મેન્ટલ હોસ્પિટલમાં મોકલ્યા. ડૉક્ટર સાહેબે દીકરાની વાત સાંભળીને કહ્યું કે તને પરિવારની નહીં પણ લોકોની ચિંતા છે. તમે જે કહો છો તે મુજબ રહેશો. તમારા લોકોના કારણે સાવ પાગલ થઈ ગયા છે. બધી ચિંતાઓ બાજુ પર રાખો અને તેને આજે જ તે માનસિક હોસ્પિટલમાં દાખલ કરો. આ બધું સાંભળીને છોકરાઓના ચહેરા ચમકી ઉઠ્યા. તે કોઈ વિજેતા માટે મેચ ન હતી. આ સાંભળીને તમામ લોકો અને આખું ઘર ખુશ થઈ ગયું અને મહેશને આજે રાત્રે જ તે દિલ્હીના માનસિક આશ્રમમાં લઈ જવાનું નક્કી કર્યું અને મહેશ સાથે કારમાં ત્રણેય પુત્રો અને વહુ બેઠા અને મહેશે તેના પુત્રો સાથે આખા રસ્તે સરસ વાતો કરવાનું શરૂ કર્યું. છોકરાઓએ તેને કહ્યું કે તેઓ તેને સારવાર માટે દિલ્હી લઈ જઈ રહ્યા હતા અને દિલ્હી પહોંચતા જ પુત્રવધુએ કહ્યું, દિલ્હી ન મુંબઈ. તેઓ તેમને દિલ્હીના માનસિક આશ્રમમાં દાખલ કરવા લઈ જઈ રહ્યા છે, કારણ કે તમે ખૂબ જ પરેશાન અમને કરો છો. તેઓ તમને દિલ્હીના માનસિક આશ્રયમાં દાખલ કરવા લઈ જઈ રહ્યા છે. તેઓ તમને ખૂબ જ પરેશાન કરી રહ્યા છે, તેથી જ તે માનસિક આશ્રમમાં નામ સાંભળતા જ તે મહેશ બૂમો પાડવા લાગ્યા, હું પાગલ નથી, હું પાગલ નથી. દરેક ક્ષણે તે પાગલ નથી પણ તેનું કોઈ સાંભળતું નથી. અને મહેશ પૂરી કારમાં સંઘર્ષ કરી રહ્યો હતો, પરંતુ યુવાન છોકરાઓના મજબૂત હાથોએ કોઈ પણ બળનો ઉપયોગ કર્યા વિના વૃદ્ધ પિતાને રોકી રહ્યા હતા અને ગાડી પાગલ હોસ્પિટલના આંગણામાં પહોંચી ગઈ અને મોટો દીકરો રિસેપ્શન પર હતો અને તેણે જઈને ડૉક્ટર રમેશને રેફર બતાવ્યો અને થોડી જ વારમાં મહેશને ત્રણ ચાર જણાએ પકડ્યો અને મહેશ રડતો જ રહ્યો. ત્યારબાદ તેઓ તેમને ત્યાં છોડીને આખો પરિવાર પોતાના ઘરે ગયો અને પુત્ર સંતુષ્ટ સંતુષ્ટ હતો. તેઓ શહેર અને સમાજના લોકોને કહી રહ્યા હતા કે પપ્પા બીમાર છે. ત્યારબાદ તેઓ તેમને ત્યાં છોડીને આખો પરિવાર પોતાના ઘરે ગયો અને પુત્ર સંપૂર્ણ સંતુષ્ટ હતો. તેઓ શહેર અને સમાજના લોકોને કહી રહ્યા હતા કે પપ્પા બીમાર છે અને તેમની સારવાર કરાવી રહ્યા છે. પ્રિય મિત્રો, મહેશને તેની સજા થઈ રહી હતી. તેના બે ભાઈઓ અને પરિવારને સજા થઈ ચૂકી છે અને જે મહેશે ખરેખર તેના પિતાને પાગલ બનાવ્યા હતા, આજે તે જ મહેશ જેને પાગલ હોવાનો ખોટો ડોળ કરીને માનસિક આશ્રયમાં મોકલાવી દેવામાં આવ્યો હતો, તેણે તેના માતા પિતા સાથે જે કર્યું હતું તેના કરતાં પણ વધુ દુઃખ તેને ભોગવવું પડ્યું હતું. તે પાગલ ન હોવા છતાં તેને માનસિક આશ્રયમાં મોકલવામાં આવ્યો. અને એક દિવસ એવું બન્યું, એક દિવસ જ્યારે કોઈ બીજા વ્યક્તિ તેના દર્દીને મળવા આવ્યા ત્યારે મહેશે તેની પુત્રીના ફોન નંબર પર ફોન કર્યો અને વિનંતી કરી કે આ નંબર પર ફોન કરો અને મારી પુત્રી સાથે મારી વાત કરાવો. હું પાગલ નથી, પણ મારા દીકરા અને વહુએ મને પાગલ કરવા માટે અહીં દાખલ કર્યો છે. બસ એકવાર મારી દીકરી સાથે વાત કરવા કરાવો, તમારી ખૂબ જ મહેરબાની થશે. ભલા માણસે દીકરી માટે ફોન લગાડ્યો અને મહેશ સાથે વાત કરવાનું કહ્યું. જેમ કે તેણે દીકરીનો અવાજ સાંભળીને મહેશે પોતાની આખી વાત દીકરીને કહી દીધી અને દર્દ સહન ન થતા તેના પતિ સાથે દિલ્હી જવાના રવાના થઈ. અને બીજા દિવસે જ્યારે તે તેના પિતાને ઘરે લઈ આવી ત્યારે મહેશે વકીલને બોલાવીને તેની તમામ મિલકત તેની પુત્રીને ટ્રાન્સફર કરી દીધી અને તેઓ જીવતા હતા ત્યારે તેમના મૃતદેહને મેડિકલ કોલેજમાં દાન કરી કરાવી દીધું. અને આ બંને પ્રક્રિયા હેઠળ પુત્રી અને જમાઈએ સાક્ષી તરીકે સહી કરી હતી. ત્યારબાદ દીકરીએ તેના તેમના ભાઈઓને ઠપકો આપ્યો અને કહ્યું કે આ બધી પ્રોપર્ટી હવે મારા નામે છે, હવે તમારે આ ઘર મકાનમાંથી બહાર જવું પડશે અને આ જગ્યાને હવે પિતાજીએ જેમ કહ્યું છે તેમ તેવી રીતે એક ધર્મશાળાનું નિર્માણ કરાવવામાં આવશે. જો તમારે એક રૂમમાં રહેવું હોય તો તમારે તે રૂમનું ભાડું પણ આપવું પડશે અને આપણા પિતાજી હવે આજીવન મારી ઘરે રહેશે અને મારી સાથે જીવન વ્યતીત કરશે અને મને જે પિતાએ સંપત્તિ આપી છે તેનો મને કંઈ લોભ નથી, કારણ કે તેમાં હવે ધર્મશાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને તેઓ ગરીબોની સેવા કરવા માંગે છે. તેથી ત્રણ દિવસ દરમિયાન ઘર ખાલી કરી દેવું પડશે, નહીંતર બધો સામાન રસ્તા પર મૂકી દેવામાં આવશે. પપ્પાએ એમ પણ લખ્યું છે કે ધર્મશાળા તૈયાર થઈ ગયા પછી જો તમારે અહીંયા રહેવું હોય તો ત્રણેય પુત્રોએ દર મહિના ભાડું ટ્રાન્સફર ટ્રસ્ટમાં જમા કરાવવું પડશે, તો તેને ભાડે રૂમ આપવામાં આવશે. અને તેને એમ પણ કહી દીધું કે જ્યારે હું અવસાન પામું ત્યારે મારી મૃતદેહને દાન કરી દેવામાં આવશે. મહેશ જાનકી દેવી ધર્મશાળા બાંધવામાં આવી હતી, જેના પૈસા પુત્રીએ આપવામાં આવ્યા હતા. અને મહેશના ત્રણ પુત્રો હજુ પણ ભાડાના મકાનમાં ભટકી રહ્યા છે અને તેમના પિતાના વેદના સહન કરી રહ્યા હતા. તેના કર્મોનું પરિણામ મહેશે તેને પાઠ ભણી લીધો, પણ જે મિલકત માટે દીકરાઓએ પિતાને પાગલ બનાવ્યો તે પુત્રો માટે અભિશાપ બની ગયો. અને મહેશે તેના પુત્રોને પણ પાઠ ભણાવ્યો અને ધર્મશાળા બનાવી અને બાકીની રકમ ગરીબોને દાન કરી દીધી. મિત્રો, જે પોતાની ઈચ્છા મુજબ કરે છે તેનું પરિણામ એ જ ભોગવવું પડે છે. મિલકતથી ઘણું સુખ મળે છે, પરંતુ જે મિલકતના કારણે આપણને તેટલું જ તે દુઃખ મળે છે અને હત્યાના પાપથી મેળવી શકે છે. જે મિલકત એક દિવસ ધારદાર તલવારમાં ફેરવાઈ જાય છે અને તેને છેતરીને પોતે જ તે પાપીના કપડાં કાપી નાખે છે. અને સંપત્તિ સારી હોય છે અને ખરાબ પણ હોય છે. એટલે જ કહેવાય છે કે કોઈ પણ કામ ઈમાનદારીથી કરો. ઈમાનદારીથી કમાયેલ એક રૂપિયો પણ સંતોષ આપે છે, પરંતુ છળ કપટથી કમાયેલો રૂપિયો આપણને ખૂબ જ પીડા આપે છે. નરકની જેમ યાતના ભોગવવી પડે છે. તે થોડા સમય માટે સુખ આપે છે અને પછી દુઃખ આપે છે. તો આપણને આ વાર્તામાંથી એક મોટો બોધપાઠ મળે છે કે જે વ્યક્તિ એ લોભી ન હોવો જોઈએ અને ખાસ કરીને કોઈએ પોતાના માતા પિતાને છેતરવું જોઈએ નહીં, તેમની સેવા કરવી જોઈએ તો જીવન સ્વર્ગ બની જશે. હું આશા રાખું છું પ્રિય મિત્રો, તમને અમારી આજની આ ખાસ વાર્તા પસંદ આવી હશે. જો તમને અમારી મહેનત અને વાર્તા પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે પણ આ કહાનીને શેર કરી દેજો. ફરી મળીશું આવી જ એક જબરદસ્ત કહાની સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે.